લાઈને બેહોને પાણી પી દઉં. આ ફોન મારો બેટો પડ પડ હમણાં ઘેરે પડે તો ને ઓય જો પાછો પડશે હમણાં ફૂટી જવાનું રોશન વળશે. બેહોને પાણી પી દેવા છે.
કળવા વેલાની તુંબડી નીત ગંગાજી મજા.
કળવાજી, એ કળવાજી,
હો સાહેબ બોલો.
આ કોઈને સન્માન બન્માન કર્યું? શું કર્યું વળી?
કેવું?
સન્માન કર્યું કોઈ નેતાને?
અરે સન્માન તો કોણ કરે મારે માને જોગણ, હું તો વર્લ્ડ ફાયર છું લ્યા, મારું સન્માન કોણ કરે?
હા,
હું બધાનું સન્માન કરું, મારું સન્માન કરે એવું આજ સુધી કદી જિંદગીમાં તો આખા ગામમાં કે પંથકમાં ભાર્યું?
તણા હાર પહેરીને ફરો તો કીધું કોઈને સન્માન કર્યું હોય વળી.
હાર જોઈને તું કે છે?
હા, હાર નવો નવો પહેરે તો કે.
અલ્યા હાર તો હું પેલું આપણ પેણ વડનગરમાં કોક બાઇક નવું છોડાયું હતું તેને બાઇક ઉપર પહેરાયો તો તે હું પહેરી લીધો ને પહેરીને કહું આ તો પહેરવાયો નતો, મારે હાથમાં શું પકડું ફરું કે ગોગળો ભરાય ને હું ઘેર જઈ અને ફૂલ થોડો વાવું તો મારા ઓગળો થોડો ગુલાબના ગોટા થોય.
અલ્યા લ્યા, પણ આ કોકને નવા નવા બાઈક નું મુહૂર્ત કરે, આ આવી રીતના હાર લવાય યાર.
તારા શું બધું કહેવાના આવશે, હું ગમે તે જ ના કરું.
લ્યા, પણ કોકનું નવું નવું બાઈક લાવે એ તો હુકાય પછી છે ના લેવાય.
હા તે હું કઈ નાખે, બે દાડા હું કઈ જાય પછી વાય.
તો ના કરો લે યાર, ખોડો ના કરો.
હે
આ કોકના નવા નવા બાઈક નું મુહૂર્ત નું.
તે અમે તો કોઈ ખોરી લાશીએ ના ખોરી લાશીએ, અમે ખોઈ લાશીએ તે
જો જો જો, આ જો જો, આ શું કર્યું? ખોડો ને કરતો તાને
તું બોલીશ એટલે મારે કેવું પડે, અમે કોઈ ખોરી લા થોડા છે.
જા ને લ્યા, તારા મુઢે લગાય ના.
હા અલ્યા મોય લાઈટો નહીં થઈ છે લે, આ વાળો છો આવો લાવ્યો છે લે તું, આ કુંડી વાળો ભેંસો પાવા લાવ્યો છે બરોબર, આ લાઈટો નહીં થઈ મોય.
હા, એટલે ફોન હતો ને મારો ફોન ફોન.
હે તે શી કરતા નહીં રે મોય. ફોન છે આ મોય લાઈટો તો જો
હા, લ્યા હમુરદો તું તો હું યાર ફોન મારો પાડી નાખ્યો.
મો પાડ્યો છે, મી પાડ્યો છે
હાય
ના મી પાડ્યો છે.
હા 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 હા,
હા
લ્યા ઓય મેલ્યો તો એ શોર્ટ બનાવતું તું,
મી શું આડ્યો શું વાત કરે છે તે મારા ઉપર?
એમનામ પડી ગયો ઉડીને.
અલે તી જો મેલ્યો મને શું ખબર તી શોકન મેલ્યો.
હમુરદો ખોલી લો, હમુરદો ખોલી લો, ખોળ્યો કરવાનું બંધ કર યાર.
પણ મારા ભાઈ મેં ખોળ નહીં કરી કે હું કા ખોલી લઉં, ખોલી લો ખોલી લો કેતો ન મારી મોની શકન સોડિયો તૂટી જશે હમણાં. મેં હું કા ખોર કરું તારા મોબાઈલ તારા ઘરનો, મારે શું લેવા દેવા?
ફોન ના તો પગ છે, એમનામાં ઉડીને પડી ગયો.
તો ફોન મોય નાખ્યો તો કુંડીમાં કે જો કુવામાં મારી માની શકન તને નાખો.
હમુરદો જપતો નહીં, હમુરદો આખા ગામમાં ખોળ્યો કરે. અરે કોકના નવા બાઈક નું મુહૂર્ત નું રોશન વાળીને આવ્યો. આ ફોન બકડા પછી તારી ખબર છે.
ડોક્ટરે કીધું બધું પાળો, બધું ખાવા પીવાનું બધું.
સારી નહીં પડતા તાણા તો દુઃખ આવે છે.
તાણ શરીર પાવા નાખવાનું, ખાટું ખાટું નહીં ખાવાનું. શું કીધું? માં લાવજો ખાટલો લાવો.
લો દવા પકડજો, ઘડીક તડકા ઊંઘજો. ઠંડી બંડી
ઠંડી ચડી જાવ મને.
ઠંડી તો કોઈ સારી નહીં, આ બીમાર છી.
સારું બરો.
હાય
ભાઈ,
હરે રામ, હરે પ્રભુ, હરે કૃષ્ણ, હરે રામ.
જો લાવ દવા લાવજો.
લે
અને પેલું પાલામાં પોણી લાવજો.
આ લાવવાની દવા.
એ દવા
પેલી થોડી બાટલી પેલો પોણી વેડીને આલવાની છે.
દવા જે ગોળીઓ બોળીઓ આલવાની આલો.
આ બાટલી અત્યારે પીવાની કીધી, અત્યારે પેલા પોણીમાં વેડીને પીવાની છે, બરાબર?
એ બાટલી પીવાની, દવા પીવાની છે.
દવા બાટલી, બાટલીની દવા
હા
ઠઠારા તો ઓછા નહીં કરે પાછા મોદા તો તોય.
લાવ. પકડજો, તમે પકડજો.
તું બંધ કરતા ખબર ના પડે તારે ખબર નહીં, પણ ધણી મોદા છે તો
વેલાની તું ભળે નેત ગંગાજી મનાય અંતરના પ્રદ ખુના બહુ થા ના બહુ થા બહુ થા બહુ બસ જાણા આવો તાણો હું કરતો તો આખો દાડો ભાઈ.
દવાઓ એવી જ હોય તાર.
આ દવા ભરાઈ
વાઘુભાઈ,
બધા ચૂંટણી ફોર્મ ભર્યું,
હા
ચૂંટણી ફોર્મ ભર્યું, ચૂંટણીમાં
તમે હવે સુંટાઈ જવા લાગો છો. હું શેમ આવો કરો છો?
બીમાર છીએ હવે, બીમાર છીએ,
હે દવા બવા લઈ લ્યો.
દવા લઈને આયા.
ચૂંટણીમાં ફોર્મ નહીં ભર્યું. પેલા મહેશાના છોકરાને આજે મોમેરું આવ્યું છે, કાલ લગ્ન છે ને આજ મોમેરું આવ્યું છે.
હા
તે મને કે કડવો તો બેસ્ટ વર્લ્ડ ફેમસ છે. મને કહે હાર પહેરાવ, પહેરવો પડે કે આપણે તો કોઈ કોઈ જેવા તેવા થોડા.
હા ગોળીઓ બોળીઓ ગળવાની છે કોઈ?
મોડા કરવાની છે.
ગોળીઓ ગોળીઓ
એ કામ કર કે
એ હાલ તમે ના ગળશો, એ ટીનો હાલ છે પછી.
બાબે દવાખાનામાં તો આવડે આવડી ગોળીઓ હોય, પણ આ પેલી પાણીની ગોળીઓ ઘરે જો કે તે મટી જાય, મટી જાય.
હા તે
આગો ના મટો તો કોઈ ના. પછી હું એ વિચાર કર્યો છે કે ટૂંપો કઈને મરી જઈએ.
હા
તું મરી જા ભાઈ, તું મરી
હા
હું બોલો હો?
જા,
ટપક પદ્ધતિ કરો એમ કહું છું, ટપક પદ્ધતિ કરો. અત્યારે ખેતરમાં ટપક પદ્ધતિ કરો.
ટૂંપો ખાવા માટે આ દવાખાનો જતો હશે. આડીના વળી કવતારી તો દવા મેલો પણ અમે એક ગોળીઓ ગળતા નહીં.
તું કાંતા ખાઈ ના ને મજા આવી. હા
અમે જઈએ છીએ ખેતરમાં ટીનો ને બે.
અરે હોશ થાય એવું ગોળીઓ ચાલે એક બે.
અને ઓભળો આ ખોડીલા ડોહન વાતોમાં ના આવતા હો, અને ધ્યાન રાખજો કોઈ ખોળ કરી કરી ના જાય. લે હેડ ટીના જઈને આવીએ ખેતરમાં.
દવાખાન જતા
ઓ દવાખાને જ્યો તો
દવાખાન જોઈ તો બરોબર છે, પણ હવે તો સારું સારું ખાવાનું લાવવું પડે.
હું
સફરજન છે, ફ્રૂટ છે, પેલું શું કહેવાય?
ના પાડી છે ડોક્ટર એકલી ખીચડી ખવડાવવાની.
હે
તમે એવાના વાદે તાવડું ખોટા કાઢ્યો, આપણું કોમ ખોટી તો.
લેડો ચાલ લેવા જઈએ હો.
જો
હા, દવા બવા પીતા નહીં કે પાછી.
અરે
હા, પેલ બાજુ મોઢા ઊંઘવાયા, પેલ બાજુ
હું તો ગમે તે ઊંઘું, તારે શું કહેવાના આવે?
એ બીમાર છે, વાતો ના કરાવો તમે.
અલે નજર રાખું, તારે બે જણ હેતરમાં જો તો હું નજર ના રાખું તાર બાપ ઉપર કારો જીવસક મરી જાય. મારું બેટું વાઘા. એ ભાઈ, તને તાર છોકરો, તાર ઘેરથી માર ભાભી, તારી ડોશી શેસડે ખવરાય ખવરાય મળી જશે અને સોનો મોનો ગોળીઓ ગઈ અને આ દવા બવા કરી લ્યા. અત્યારે તો કોઈનો ભરોસો નહીં. લે બાટલી
બાટલી જ પી લીધી.
પીધી. પણ અમે એવું લખ્યું છે કે ત્રણ ગુંઠોમાં પટાઈ દેવાની, ત્રણ જ ગુંઠોમાં પટાવવાની.
હેડ હેડ મોદો છું, કોઈ મગજ નહીં પડી ગયું. એક રોલ છે, એક ટાઈમ છે, એક ડબલું.
આ ગોળીઓ બધી, આ ગોળીઓ એક વખત ગળો તો ફટલેને મટી જાય એવું લખ્યું છે.
હા
હા,
ત્રણ એકલા છે ભાઈ. સવાર બપોર ને સો જમ્યા પછી અમે ગોડા નહીં કોઈ મેલ દે, મળવા નહીં કોઈ મારા. હેડ મગજ નહીં પડી ગયું.
હું કહું છું મોકણ પડે
વાગર નહીં પડ્યા યાર, દેખાવા કરજી ઘર પર ચાલુ. હા
તારા ખમણ ખાવાના હો અને તારા ઘેર હું મોખણ પડતા હે.
અરે અરે
હું સરપંચમાં હમણાં ઉભો રહેવાનો છું, તેમના ભજ્જો ભજ્જો તળું તો આવો પછી.
તું જ મોદા પાડે છે. જો પડોશી મળ્યો છે ગોડો. પોલીસને ફોન કરું. ઓ બોલા ભૂઈ નાખેલા, ભૂઈ નાખેલા મન તું ભૂઈ નાખ્યો, ભૂઈ નાખ્યો.
હા, મેં શું ભૂઈ નાખી તમને? મને લાગે છે આમાં તમારા દવાખાનું બવાખાનું છોડો અને હારો ભૂવો પકડો. એ હું તો કહું,
અલા યાર ખાટલો ઊંચો થઈ ભૂઈ પસરવાનો છું હું યાર.
હા
તાલ માર ભાઈ હું છું યાર.
તમે સપનામાં ઊંધા થઈ જાય ને વાઘુભાઈ, તમે હું યાર પાડોશીઓને હેરાન કરો છો, તાણ ખબર નહીં પડતી. આમ કરજો. હા જોજે તાવ મારી માની ચોકન તઈને આ રકે બી સામે લેવો ને તો આના માથા પર સડી જાય સા.
અરે
આ હું તો કહું છું ગોળીઓ ભરી દો, ગોળીઓ કરી, એ ગોળીઓ ગળી દો, મટી જાય.
ગોળીઓ લે એક એક ગરવાની થઈ યાર, ખાધા પછી પીધા પછી.
એ કામ કરો, તમારે ના કર્યું તો કોઈ નહીં, લેબુ લઈ આ લેબુ ઉપર થોડું બેઠું બેઠું નાખી ને તમે તાર 4-5 લેબુ ઠોસી જ જો.
હા શરબત નહીં પીવાનો, ખાટું ના પાડી ડોક્ટરે.
ખાટામાં ને ખાટામાં તમારા ડોશી તમારો છોકરો પટાવા બેઠો છે એમ ખબર પડતી નહીં.
નહીં, હું તમે મારે તમારા ભાર કર મારો યાર.
આ તો ઉપરથી મને કીધી. અમે તો હું પાડોશીમાં ખોડા છીએ. લેજો, એક કામ કરજો, હું કદાચ છે ને હું તમારે ક્યાંથી વહેલો પોક્યો ન કરતા એ મારો એના પહેલા આવ્યો. હા, તમે ચડાવી દો.
અલે લઈ જા ને યાર, એ આ લઈ જા ને યાર, મારા બારા હોય યાર.
હે
સુખ શાંતિ. પેલો એ શીખર કેટલા સાલ લેવા ગયો હશે કે મને વહેલો પટાઈ દે. ઓનામાં ઓનામાં તો પાણી પીવાનું એ ભૂલી ગયો, પાણી પીવા દે ને. અલે દવા ચો લઈ જશે લે ગોળીઓ. એ મારા બેટા મરી નાખવા ધંધા કરે છે. દવા ચો લઈ જશે લે.
ખાટાભાઈ, મજામાં ભાઈ?
પૂછા મજામાં છીએ. આટલી ઈટો ના ખાઈ દે તો મજા આમ.
બસ મારે થોડું કોમ છે ને, મારી માની છોકરા બધી દવાઓ ગળી જાઉં ને, બાટલી ને બાટલી બધું પી જાઉં. આ વાઘુનું હોશ થવા જ નહીં દેવાનું. ખાટાભાઈ, આ અમાવ છે બહેણીમાં
બહેનીમાં પોણી છે.
પાણી છે તો કોમ ના કરો.
હોવા.
મારા ખેતરમાં થોડો મજૂર આવ્યો છે કે તમે પેન શેવળભાઈને બોલું છો ભરવા જાઉં, તે મારે પાણી ના હોય તો પીવરે ને પછી તમને ભરીને પાછી આલી દઉં તો શું હતું?
અલ્યા પણ લઈને જવું પડે કે હું તરસ્યો થયો તો શું પીવા ગયો?
હું તમને આલી દઉં છો ને?
સારું પાછા મેકલાઈ દેજે બહેની પાછા.
એ હા, હું આલી દઉં. હા, એ હા, એને જીબ્બા દેવા જ નહીં.
હો. મારો બેટો હે ને શીખર શોચી આવે છે. હું મથીન હોય કન પેલા બોરુથી પાણી લાઈન ભરીને મેં કે ખાટા પૈ લાવજો. કંટાળા એક તો આનો ત્રાસ છે. હું
મારે માને છોકણ એ વાઘુને જીબ્બા દઉં તાને કા એની જેટલી દવાખાનથી ગોળીઓ લઈને આવ્યો છે ને, પોણી એ ભેગું થઈ ગયું ને પોણી એને ગોળીઓ ભેગી કરીને એકી અંગાથી બધી ગોળીઓ કરી દો. હા, મારો બેટો સેવી સેવી ગોળીઓ લાવ્યો છે, બપોરીઓનું હોજ્યું હવારિયું બધી ખાલી કરી દે. મારો બેટો આટલી બધી ગોળીઓ હું લેવા લાવ્યો છે યાર? એમ તો છે હું આનો દુઃખ થયો, પણ હા ખા, તને મારવા મારવા માટે જ હું તને આ ગોળીઓ લઈને નાહી આવ્યો.
બધી ગોળીઓની કરી જો, બધી ગોળીઓ કરી જો. મારે માને છો કે એને હું સમજે છે, એટલે મહી નાખો જ મારે. ગોળીઓ ઘર છે નહીં કે હોશ થાય નહીં. લે તારું રમણ ભમણ બધું મને મારું જેમ તે ભાઈ આ તારો જાય લે.
અરે મારો આ બેટો દવા લઈને આવી ગયો અને પાછો દોડા છે તબરક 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 કરતો હતો પોકવા જે. અરે
લ્યા વાઘુભાઈ બીમાર થો હું કા દોડ દોડ કરો છો એ ઢો પર બે ઢો પર.
એમાં શોખ થતો છે દોડવાનો યાર. કોઈ રેસમાં જવાનું છે, કોઈ મેરેથોનમાં જવાનું છે?
આ તો મારો ડોશી થાલ લેવા થઈ હતી તે હાલ અહીંયા આઈને ઘેર કીધું.
પેલો કડવો યાર, કડવો યાર, મારા યાર દવાખાની ગોળીઓ આલી લઈને રફુ સકર થઈ ગયા.
હા
એમનામ ગોળીઓ લઈને દોડ્યો, બોલો આ ખોડી લઉં
એટલે એ તમારા પાડોશી ખોલી લો, એક નંબરનો ખોલી લો છે. હા વારમાં
જો ને કાઢવા જ હોયથી પણ જતા જ નહીં ને, જોડાવા જ જતા હોયથી
ચો કુવા બુઆમ નાહી દીધી.
એ રીત કુવામ નાહી દેવો સર યાર.
હા વારે મારા એકણી થઈ નીકળે, હું પાણી પડતો તો મારો ફોન નાહી દીધો મોય કુંડીમાં, ફોન એ ડબલું થઈ ગયો.
મારે યાર ગોળીઓ દવા બવા લઈને નાહી ગયો. કયો આ મોણા સારો હમણું તો આવો ખોલી લો તો આ દુનિયામાં યાર ખોટું આવું. તારે
એ શો કુવા બુઆમ નાહી ગયા.
સેવભાઈ આવો, પાણી બોણી પીધું?
હા ભાઈ ટીના, ઓ પાણી તો પીધું.
ટીના, તાર બાપાને પેલી ભૂખની ગોળી આપવાની હે ને, એ આપી દે, ભૂસા પેટે આપવાની હે.
હા માં. ઓવા પેલો પોણી આલજો. લા બાપા, પેલી ભૂસા પેટી ગોળી ગળવાની છે તે ગળી જડો.
અડધો કલાક પહેલા
પેલી ભેંસોની પડી એ લાય.
હવે ઘડી તો જોર આવશે દવા કરતા તમને.
પેલો કડવો લઈને આવી ગયો ખોડી લો,
હા,
પૈસા ખર્ચ્યા ને હાની નહીં પીવી દવાઓ.
લઈને ગયો.
આ હું કીધું અભળોમાં
પેલો ખોડીલો લઈને આવી ગયો દવા મારી ઘરવાળી.
જો
તો તમે છો જેતા દવા લઈને નહીં જઈ રે?
ઓય ઊંઘ્યો તો અને પાણી પીવા જેટલી તો રફુ ચક્કર થઈ ગયું.
આ માણસ છે ને, મારા પાડોશીમાં બસ એક નંબરનો કઈ ખોડીલો ડોહો છે, બોલો.
એ માતાજી, અમાર ડોહાની દવાઓ પાછી આવી જશે ને તો હમા પગલે એક થાળી ને એક નાળિયેર કરે, બસ દવાઓ પાછી આવી જાય. 1000 રૂપિયા ખર્ચ્યા કયો.
આવું હોય
તારે અમારા ઘેર તો બધું જબર ચાલે છે યાર.
ખરું ખરું ખરું.
અમે તો ઘઉં રાખીએ છીએ વેણ નાખવા.
બમ બોલે દુનિયા ડોલે, બમ બમ બોલે દુનિયા ડોલે.
એ આયા
કોઈ વાગ્યું નહીં મન તો. એ દાવ કરું છું, તમને લાગે તો મને વાગ્યું. અલ્યા હું તો કાયમથી મારી માની જો કે વ્યાયામ વીરો તો જો દાવ
ટોકો ભાગી ગયો તો સારું હતું
મરી જશો અમારા મરી જશે એક ટાળો.
કે મો
તે મરી જાવ તો તમારે શું, તમારે કીધું કે હોળ
ઉભો કરી ઘેર ના ઘેર
દવા લાવો,
એ રે દવા જો મેં કીધી, દવા લાવ, દવા
ઉભા જા.
દવા દવા
પેલા દવા લાવો.
દવા લાય, દવા
દવા દવા
આની દવા
આ મારા બાપાની દવા હતી,
પકડ પકડો.
દવા લાય, દવા ગોળીઓ
દવા લાવો છો મેં કી.
આપક મરી જશે બાપા. અમાર ડોહાન તો દવા ટાઈમસર આપવાની કીધી હે.
મારા હારા તો ભારી ગયું લાગે છે. આ દવા હું લઈને નાઠો ને ભારી ગયું લાગે.
દવા લાય ફટાફટ કે હું મોદો છું, હું બોલે જેવું નહીં.
અલ્યા કુવામાં નાખાયો હા એ શોખ.
લાવ ભૂસ, આપક ભૂસે પેટે ગળવાની છે.
એ દવા લાવો, નાટક કર્યા કે તમે દવા ગણવાનો ટાઈમ થયો છે.
જો કોઈ સાળા નાટક
ગમે તે પણ મારો પાડોશી છે, મારો ભાઈ છે, અને એ દવા ખરી દવા ઘરે, અને દવા કોઈ જેવી તેવી વાત નહીં, દવા ઝેર કહેવાય. અને ઝેર ખાઈને મરી જાય મને પોહાય? હું કુવામાં નાખી દીધું પેને જઈને.
માં
1200-1200 રૂપિયાની દવા નાહી બીજી નાહી દીધી બોલો.
ના, મારા પારતે પારતે મરી જાય ને દવા ખાઈને મને નતું પોહાતું, એટલે મેં એ દવા લઈને હું પેલા હમણાં કુવામાં જઈને નાખ્યા.
મારા ને એના માટે દવા લાયા તા.
દવા ઝેર કહેવાય.
એ દવા ઝેર નથી, ઓમનું ઝેર ઉતારવા દવા લાયા તા. એ આખો દાડો ટચડુક ટચડુક કરે જાય છે તે.
એ બધો તમારે શું નાટક કરવાનું આવશે? ડોક્ટરને ખબર પડે, તમને પડે બધી.
આ દોડો.
અત્યારના ડોક્ટર તને ખબર ના પડે, બધા આવડા ઊંધા હોય.
હા હા,
પણ આ જીવી ના માટે તો દવા લાયા હતા.
પાછી ફરી જવું પડશે લેવા.
એ હું તો કુવામાં નાખ્યા. હું
ચટણીને તું બિલે ના છે પેલો અંદર કાગળિયો તો ફળફળિયો જા લેતો જ ચોકથી દવા રહી.
હા
આ ડોક્ટર ના ત્યાં જતો હોય, કાગળિયો લાવો.
હું બીજી લેતો દવા.
ભાભી કશું મેલી નહીં, બધું કોથળી અંગાથી નાખી દીધું.
તમારું બેટ જાય.
હે લેટ હું લેવા જાય અત્યારે ઉનાળો ને શરદી થઈ જાય ને ઉનાળો ના મારો મારે મારે જો ફાટી પર ફાટી પર.
એ તું અંદર જાય બેસ ભાઈ.
હું એ જ વાટ જોઈ રહ્યો છું કે તું દવા ઘરે ના ફામુસાનો ફાટી પડે. હારું મારું છે પેટમાં ભળમ ભળમ થાય. હે
એમ
હા, શરીર ખાણી.
ગરીબની હાઈ લાગશે મોદાની.
હા, મારી હા હારી કુવસ વળગી લાગે.
ભાભી થોડું પાણી લાવો કીધું.
હા, કોણ પીવું છે?
ઓ લાવો.
શું થાય છે લ્યા?
હા,
શું થાય છે?
કશું નહીં.
લેપણમાં ખોલો છો કુ?
ના
ભેંસનું લેપણમાં ખોલો છો?
ના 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 ના.
લ્યો, હું લ્યો છો?
હા, એ તારમાં સાલ લેવા જવું છે કા?
હું લ્યો? બોઘરા હેઠા ના નાખો.
હું દાંતેરું ખોરું છું. કોળી તો કોળી, પણ મારી માની છે કા.
ઈ વાજી ના જાય અમને.
મને તો કોઈ ના થાય તો ખોડીલો છે એક નંબરનો સાળા
એ થાય એ ખોલ્યો કરે એવો.
કોઈ અમે કોઈ સારા નહીં કરતા.
સાળા કરે. લ્યો
લ્યો,
કળવા આવું થાય છે
શું થાય છે લ્યા?
આખા શરીરમાં ખાણી ઉપડી માર ભાઈ, આખા
હા,
કે હું કા લોકોની વાળે વાળે વળગવું પડે?
શરીરમાં ખાણી ઉપડી.
કુવેશ કઈ હે શોખથી. બરોબર છે.
ખીચડી બનાવો ને.
થાળી નારિયેળ કરી આય. હા, બગલે તા કોમ થઈ ગયું છે.
સમ હું થયું? દવા મળી?
સોટે માતા
માતા નહીં સોટી, ખણ સોટી છે, ખણ ખણ સોટી છે.
શાંતિ રાખ.
એટલે આ કુવેશ વળગ્યા ને યાય જઈને જા.
ભાઈ મારો હા હારું એ મને લાગે છે આ તારી દવાની અસર થઈ લાગે છે.
હે,
આ વાઘુન દવાની અસર થઈ.
નાસી દીધેલી દવાની અસર થાય.
એમનામ થાય? એ તો પકડીને ઠેલીમાં લઈ જતા એ અસર થાય.
નાખી નહીં માર ભાઈ, મેં આખી ઠેલીની જેટલી વાની દવા હતી ને ડાયરેક્ટ એકી અંગાતી બધી ગળી દીધી.
હાય હાય,
હું ગળી ગયો, બધી દવાઓની ગળી ગયો. કવાનો કદી હોશ ના થાય એટલે હું ગળી ગયો. અને મને ખણી ઉપડી છે મારી માણી જો. એ ભાભી કોસકો ભાઈ અલગ અલે આ કોસકો ભાઈ અલગ ના
તો મટ્યો અમે રોગ નીકળી જવાનો.
કશું ના લે, કશું ના લે.
લ્યો અણસીથી ખાણ જતું રિએક્શન છે.
વાળો એને બાપના ગળા પર રહી ગયા છે.
મો મરી ના થાય આપણો હું.
ઉપર મારી દા આ વધારે આવે ને આમાં માથા માથા ખાય.
લ્યો ડાઈ કરવાનું બરસ.
લે રાખ તાર જોડે મારે ખાણી કોક ના બોલ એ
એ નહીં આવે મારે
આ ડતાના શેપી રોગ કહેવાય.
ઉભો રહે.
ફોકસ
બરોબર છે, બરોબર છે.
ઉભો રહે. મને મટી ગયું.
તમે બેહો, તમે પાછા બીમાર છો,
તમે બે હો કા મરી જશો?
દવા એને કરી નો મને અસર થઈ ગઈ.
તમે બીમાર છો,
આરો
તમે બે હો, દવા નહીં તમારા પહાણ.
તમે મોદા છો હમણાં, તમે પાછા તમને કોક થાવ.
બધી દવા કરી ગયો છે બધી. હા
દવા બધી ગળીઓ છે એટલે ઊંધી પડી છે, આમ ઉપડ્યું છે.
હા બધી ઉપડ્યું થવા.
બરોબર. લે હું એ જઉં, હું એ જઉં,
હા જી હાજી હમણાં રોજ ખોળ્યો કરતા હતા, આજ ખોડી વણ હોય પડી કા તાર પછી એટલે ખોળ્યો પર રોજ ખોળ્યો હારી નહીં.
હું જઉં તાન. હા હં પડી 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 માથાજી ખાડો કોડાય પડે
ના ના, બરોબર થયું છે જે થયું છે. હવે તો આંખો ખુલશે કે નહીં?
કદી કદી નતા મોનતા. મેં આ થાળી નારિયેળ મોન્યો નહીં.
માથાજી એ કરી દેજો હો સંભાળી.
એ થાળી નારિયેળ તો જય માતાજી મારી માની જો હોમા પગલા થાળી નારિયેળ મોન્યું.
એ દાદા ઓય ખાડા બાડા ના પડે નકા.
અલે વાગશે હારો આ મરી જાય એક દાડો. હાલો હજી હજી ખોલ કાં ભૂલતો નહીં આવ્યો. હા તમે તાર મારી માની છો કે થાળી નારિયેળ મેં હોમા પગલે કરી આવી છીએ. તમે તારા ખોલીલા ખોલ હોમી પડી. તમે તારા વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.